આજ રોજ પાર્થ કોમ્પ્યુટર દ્વારા સત્તર વર્ષ પૂર્ણ થયા પછી આપણે અઢારમા વર્ષે આજે ટૂંકમાં એક નવી પ્રગતિ, નવો વિકાસ, નવી વાતો, નવું યોજના, નવી ભરતી માટે આપણે અહીંયા બધા એક નવું, એક સરસ મજાનું એક આયોજન પાર્થ ક્લાસીસના મુખ્ય સંચાલકો કે માલિકો એ ઉમેદભાઈ પડત, જે ઉમેદ, ઉમેદનો અર્થ કદાચ તમને ખબર નહીં હોય, ઉમેદ એટલે આશા, ઉમેદ એટલે ઈચ્છા, ઉમેદ એટલે હોશ, ઉમેદ એટલે ઉમંગ. એવા ઉમેદભાઈએ ટૂંકમાં અને એમના સહકર્મી ટૂંકમાં ભાવિકાબેને જે આજનો સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો છે તે બદલ આપણે ઉમેદભાઈને ખૂબ ખૂબ અભિનંદન. આજ રોજ ગુજરાત રાજ્યના પ્રમુખ શ્રી, ટૂંકમાં સમગ્ર રાષ્ટ્ર ગુજરાત રાજ્યના પ્રમુખ શ્રી લાલભાઈ, પ્રહલાદભાઈ, બાબુલાલ, કમલેશભાઈ, ઈશ્વરભાઈ તેમજ સમગ્ર બહેનો દીકરીઓ બધી આજે ખૂબ ખૂબ સંખ્યામાં અહીં આવી છે અને આજ કંઈક નવું એમને જાણવા પણ મળ્યું. અને બીજી એક અગત્યની વસ્તુ કહું તો આવો કાર્યક્રમ અત્યાર સુધી મેં કોઈ જગ્યાએ જોયો નથી. એ બદલ ઉમેદભાઈને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ અને બધા જ લોકો તાળીઓ પાડી એમને અભિનંદન આપીએ. આભાર, આભાર, આભાર. મને.